આકાશવાણી ભુજ સમાચાર શીતલ વૈષ્ણવ વાંચે છે. નમસ્કાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં રાજ્ય સરકારના શાસનના આવતીકાલે બે વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. ભૂપેન્દ્ર પટેલે બારમી ડિસેમ્બર બે હજાર બાવીસના રોજ રાજ્યની ધુરા સંભાળી હતી. વિકસિત ગુજરાતની દિશા નિશ્ચિત કરતા જ્ઞાન આધારિત કાર્યક્રમો યોજાશે. આ ઉજવણી વિવિધ સેવાકીય કાર્યક્રમો સાથે કરવામાં આવશે. અમદાવાદમાં શ્રમિક અન્નપૂર્ણાના કેન્દ્રના ઉદ્ઘાટન સાથે આ કાર્યક્રમોનો આવતીકાલથી પ્રારંભ થશે. ગુજરાતમાં દિવ્યાંગ વ્યક્તિઓ માટેના કમિશનરની કચેરીને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના હસ્તે સર્વશ્રેષ્ઠ રાજ્ય દિવ્યાંગજન આયુક્ત વર્ષ બે હજાર ચોવીસ એવોર્ડ એનાયત કરાયો હતો. ગુજરાતમાં દિવ્યાંગજનોના અધિકાર અધિનિયમ બે હજાર સોળના ઉત્કૃષ્ટ અમલીકરણ માટે આ એવોર્ડ એનાયત થયો હતો. દિવ્યાંગ વ્યક્તિઓ માટેના કમિશનર વી જે રાજપૂતે આ એવોર્ડ સ્વીકાર્યો હતો. દિવ્યાંગ વ્યક્તિઓ માટેના કમિશનરની કચેરી દિવ્યાંગ વ્યક્તિઓ માટે ડીમ્ડ સિવિલ કોર્ટ તરીકે કામ કરે છે. દિવ્યાંગ વ્યક્તિઓની સુવિધા માટેની આ કોર્ટ દ્વારા ઓફલાઈન તેમજ ઓનલાઈન એમ બંને રીતે કેસની સુનાવણી હાથ ધરવામાં આવે છે. આ કચેરી દ્વારા છેલ્લા પાંચ વર્ષમાં કુલ એક હજાર છન્નું કેસનો નિકાલ કરવામાં આવ્યો હોવાની માહિતી કમિશનર વી કે રાજપૂતે આપી હતી. આજે ગીતા જયંતીના પર્વની શ્રદ્ધાપૂર્વક ઉજવણી થઈ રહી છે. માગશર સુદ અગિયારસનું પર્વ ગીતા જયંતી તરીકે ઉજવાય છે. મહાભારતના યુદ્ધના આરંભ પૂર્વે ભગવાન શ્રીકૃષ્ણએ અર્જુનને રણ મેદાન પર ગીતાનું જ્ઞાન આપ્યું હતું. આજે જિલ્લામાં વિવિધ સ્થળે ગીતા પૂજન અને પઠનના કાર્યક્રમો યોજાશે. દરમિયાન ભુજમાં ગીતા જયંતી મહોત્સવના ભાગરૂપે દક્ષિણામૂર્તિ ટ્રસ્ટ આર્ષ અધ્યયન કેન્દ્ર અને સનાતન હિન્દુ સમાજ દ્વારા હનુમંત કથા યોજાઈ રહી છે. ગયા રવિવારથી શરૂ થયેલ મહોત્સવ દરમિયાન વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, જેનું આવતીકાલે બારમીએ સમાપન થશે. ભુજ ખાતેના શ્રીમદ ભગવત ગીતાજી કેન્દ્રને ચાલીસ વર્ષ પૂર્ણ થવા નિમિત્તે સંપૂર્ણ ગીતાજી પરીક્ષામાં એકતાલીસ જેટલા પરીક્ષાર્થીઓએ ભાગ લીધો હતો. ભુજ ગીતા કેન્દ્ર ખાતે આ માટેના વર્ગો શરૂ થયેલ છે. ગુજરાત વિદ્યાપીઠ ગીતાજી પઠન પારિતોષિક પરીક્ષા દર વર્ષે ગીતા જયંતીના દિને લેવાય છે. કેન્દ્રમાં છેલ્લા ચાલીસ વર્ષમાં સાઠ હજાર વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી છે. દરમિયાન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે ગીતા જયંતિ નિમિત્તે દેશવાસીઓને શુભેચ્છાઓ પાઠવી છે. સોશિયલ મીડિયાના એક સંદેશમાં શ્રી મોદીએ લખ્યું કે આ પાવન પર્વને ભારતીય સંસ્કૃતિ, આધ્યાત્મ અને પરંપરાનું માર્ગદર્શન કરનારા ગ્રંથની જયંતિ તરીકે ઉજવવામાં આવે છે. પ્રધાનમંત્રીએ ભગવાન શ્રીકૃષ્ણને યાદ કર્યા તેમજ શ્રીમદ ભગવદ્ ગીતા તમામ લોકોને કર્મયોગનો માર્ગ બતાવશે તેવી આશા વ્યક્ત કરી હતી.
સઘન પલ્સ પોલિયો અભિયાન અંતર્ગત રવિવારે ઝુંબેશ દરમિયાન કામગીરી થયા પછી સોમ અને મંગળવારે આરોગ્ય વિભાગની ટીમો દ્વારા ઘરોઘર ફરી કામગીરી કરાઈ હતી. શહેર, ગ્રામ્ય અને વાડી વિસ્તારમાં પોલિયોના બે ટીપાથી વંચિત રહી ગયેલા બાળકોને ટીપા પીવડાવવામાં આવ્યા હતા. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી મિતેશ ભંડેરીએ જણાવ્યું કે જિલ્લામાં ત્રણ લાખ સત્તર હજાર છસો પચાસ બાળકોને આવરી લેવામાં આવ્યા છે. કુલ પાંચ હજાર આઠસો કર્મચારીઓની ઓગણત્રીસો ટીમ દ્વારા બે દિવસ દરમિયાન ચાર લાખ ત્રોતેર હજાર ઘરોની મુલાકાત લેવાઈ હતી. જિલ્લામાં ઝીરોથી પાંચ વર્ષનું એક પણ બાળક પોલિયોના ટીપાથી વંચિત ન રહે તે પ્રમાણેનું આયોજન ગોઠવાયું હતું. ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટી ખાતે આગામી અઢારમી ડિસેમ્બરે ચૌદમો પદવીદાન સમારંભ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતની અધ્યક્ષતામાં યોજાશે. આડત્રીસ વિદ્યાર્થીઓને સુવર્ણ ચંદ્રક સહિત પાંચ હજાર પાંચસો ત્રીસ છાત્રોને પદવી આપવામાં આવશે. સાથે સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાશે. જિલ્લામાં ગાત્રો થીજવતી ઠંડી અનુભવાઈ રહી છે. છેલ્લા બે દિવસથી બર્ફીલા પવન ફૂંકાતા જનજીવન પ્રભાવિત જોવા મળી રહ્યું છે. લોકો ઠંડીથી રક્ષણ મેળવવા માટે તાપણા અને ગરમ કપડાનો સહારો લેતા જોવા મળી રહ્યા છે. છેલ્લા ચોવીસ કલાક દરમિયાન સમગ્ર રાજ્યમાં સિઝનનું સૌથી ઓછું પાંચ ડિગ્રી તાપમાન નલિયામાં નોંધાયું છે. અને આ સાથે આજનું સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.